નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના વણા ગામે શ્રાવણ વદ અમાસ નિમિત્તે યોજાયેલ મેળાની અંદર વણા સરપંચ ધ્રુવરાજસિંહ રાણા દ્વારા હેલ્મેટ અને એક પેડ ગાંવ કે નામ, એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું. શ્રાવણ વદ અમાસના દિવસે વણા ગામની અંદર છે હનુમાન મઢી એટલે કે તળાવની પાળ ઉપર છેલ્લા ઘણા વર્ષોથી સ્વયંભૂ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. જે મંદિર છે, મંદિર પરિસરની અંદર હવનનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વખતે એક અનોખી પહેલ સાથે વણા સરપંચ ધ્રુવરાજસિંહ રાણા દ્વારા એક આયોજન કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા મેળાની અંદર જે મેળાની અંદર ઉપસ્થિત છે તેમાંથી તેવા લોકોને હેલ્મેટનું વિતરણ કરવા સાથે વૃક્ષનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જેથી કરી હાલમાં જે રીતે નરેન્દ્ર મોદી દ્વારા એક નારો આપવામાં આવી રહ્યો છે કે એક વૃક્ષ મા કે નામ અંતર્ગત તેમના દ્વારા એક વૃક્ષ ગાંવ કે નામ, એટલે કે દરેક વ્યક્તિને બે વૃક્ષ આપવા માટે થઈ અને તેમના દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમની સાથે લખતર દસાડા ધારાસભ્ય પી.કે. પરમાર, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ સહિત લખતર ઇન્ચાર્જ પીએસઆઈ હનુમાનસિંહ જાડેજા સહિતના મહાનુભાવો જોડાયા હતા અને લોકોને તેમના દ્વારા હેલ્મેટ અને વૃક્ષ અર્પણ કરવામાં આવ્યા હતા અને તેમને સમજાવવામાં આવ્યા હતા કે જ્યાં સુધી આ વૃક્ષ છે તે વટવૃક્ષ ન બની જાય ત્યાં સુધી તેનું જતન કરવું જોઈએ. હાલની અંદર જે રીતે ગ્લોબલ વોર્મિંગના કારણે સમગ્ર વિશ્વની અંદર અનિયમિત ઋતુઓ બની ગઈ છે, તેના કારણે જે આ વૃક્ષ વાવવાથી જે ગ્લોબલ વોર્મિંગ છે તેમાં ઘટાડો થશે અને પર્યાવરણની અંદર પણ સુધારો થશે, તે નેમ સાથે તેમના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર જ્યાં તેમના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું તે જગ્યાએ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા હવનમાં પણ લાભ લીધો હતો.
ધાર્મિક દ્રષ્ટિએ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતું પવિત્ર શ્રાવણ માસની આજે અમાસે દર વર્ષે વણા ગામે હનુમાનજી મહારાજની નિશ્રામાં અહીંયા રાખવામાં આવ્યો છે. એની અંદર ધારાસભ્ય તરીકે મારે ઉપસ્થિત રહેવાનું થયું છે. હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું કે શ્રાવણ મહિનાની આ અમાસે ભગવાન દાદા હનુમાનજી મહારાજના દર્શન અને સાથે સાથે લોકોની સુરક્ષા અને ગ્લોબલ વોર્મિંગના સંદર્ભમાં વૃક્ષારોપણ થઈ શકે એના માટેની ચિંતા એ થઈ રહી છે અને એમાં મારી ઉપસ્થિતિ રહી છે, ત્યારે હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું. આભાર.